ઇન્ડિયા ગઠબંધનની રચના બાદ gujaratમાં બે લોકસભા સીટો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાત થઈ હતી. ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતરભાઈ વસાવાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. શરૂઆતથી જ કોંગ્રેસ પાર્ટી તરફથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાને ખૂબ જ સમર્થન આપવામાં આવ્યું હતું. ઇન્ડિયા ગઠબંધનની રચના બાદ gujaratમાં બે લોકસભા સીટો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારોની જાહેરાત થઈ છે. ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતરભાઈ વસાવાનું નામ જાહેર કરવામાં આવ્યું. શરૂઆતથી જ કોંગ્રેસ પાર્ટી તરફથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાને ખૂબ જ સમર્થન આપવામાં આવ્યું, પરંતુ સાથે સાથે કોંગ્રેસમાં ભરૂચ જિલ્લાના કેટલાક સિનિયર આગેવાનોએ ચૈતરભાઈ વસાવાને સમર્થન આપ્યું ન હતું. અનેક માંગણી સાથે નારાજગી કરી હતી કે ચૈતરભાઈ વસાવા કોંગ્રેસ પાર્ટીના ચૂંટણી ચિહ્ન હેઠળ ચૂંટણી લડે, પરંતુ આજે અચાનક ભરૂચ કોંગ્રેસ નેતા સંદીપ માંગરોલાએ પલટી મારી અને અગાઉ આપ ગઠબંધન સામે નારાજગી વ્યક્ત કરનાર સંદીપ માંગરોલા ચૈતર વસાવાના સમર્થનમાં નમી આવી જતા આશ્ચર્ય સર્જાયું. કોંગ્રેસના નારાજ આગેવાન દ્વારા ચૈતરભાઈ વસાવા સાથે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં કોંગ્રેસના આગેવાનોએ વિવાદનો અંત લાવી ચૈતરભાઈ વસાવાને પોતાનું સમર્થન જાહેર કર્યું. રાજપૂત છાત્રાલય ખાતે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, સંદીપ માંગરોલા, સુલેમાનભાઈ પટેલ સહિતના આગેવાનોની સંયુક્ત પત્રકાર પરિષદ યોજી હતી, જ્યાં આગામી દિવસોમાં ગામે ગામે ચૈતર વસાવા સાથે ખભેથી ખંભો મિલાવીને મહેનત કરાવીને બાહેંધરી આપી. આ સાથે જ તેમણે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો, ચૈતરભાઈ વસાવા આગામી લોકસભા ચૂંટણીમાં ચોક્કસ જીતી જશે.
28 જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે, ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મને નક્કી કરવામાં આવ્યો. ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં 2 દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે, એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માંગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.
એવું શું થયું રાતોરાત કે તમારા સૌના મન પરિવર્તન થઈ ગયા?
ઝાડેશ્વર સર્કિટ હાઉસ ઉપર જે પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને જે મુદ્દા ઉપર વાત કરવામાં આવેલી હતી, આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. ગઈકાલ સુધી પ્રદેશ અને દિલ્હીનું જે મોવડી મંડળ છે, પ્રદેશ પ્રભારી છે અમારા, એમની સાથે સતત દરેક મુદ્દાઓ ઉપર વિગતવાર ચર્ચાઓ થઈ છે. સારા કામની અંદર ભોગ આપવો પડતો હોય છે અને ગઠબંધનનો મૂળભૂત જે નિયમ છે, એ ગઠબંધનનો જે મૂળભૂત નિયમ છે એની અંદર સમગ્ર રાષ્ટ્રનું હિતને ધ્યાનમાં રાખીને જે પ્રમાણે
આજની ભરૂચ રજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી. જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય. આજની ભરૂચ રજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી. જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.